નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navsarjan News. ગાંધીનગરવાસીઓ જેની આતુરતાથી રાહ જોતા હોય એવો વસંતોત્સવનો આજરોજ પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની વિશેષ ઉપસ્થિતિમાં પ્રારંભ થયો છે. 29 વર્ષથી કલાકારોને મંચ અને કલારસિકોને મનોરંજન પૂરું પાડતો અનોખો અવસર એટલે કે વસંતોત્સવ. આ કાર્યક્રમ 10 દિવસ ચાલશે. રાજ્યના પાટનગર એવા ગાંધીનગર ખાતે છેલ્લા બે દાયકાથી વધુ સમયથી વસંતના વધામણાનો અનોખો વસંતોત્સવ નાચ-ગાન અને આનંદ ઉત્સાહની છોળો ઉડાડે છે. પાટનગરની સુસંસ્કૃત પ્રજા સંસ્કૃતિને પોખનારી છે. એટલે જ ગાંધીનગરના આંગણે વર્ષ 1996માં સાંસ્કૃતિક કુંજનું નિર્માણ થયું. છેલ્લા બે દાયકાથી રાજ્ય સરકાર રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા વસંતોત્સવ સમગ્ર રાજ્યમાં લોકપ્રિય બની ગયો છે.
કૃષ્ણ ભગવાન હાલા હે દ્વારિકાને કાય, કૃષ્ણ ભગવાન હાલા દ્વારિકાને કાય, લીધો રે મણિયારા વાળો, લીધો મણિયારા વાળો વેશ કે હોવો હોવો.
આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.